અને બીજી વાર આવું ન થાય તેનું ખાસ ઉત્તર પ્રદેશ સરકાર અને પોલીસ પ્રશાસન ત્યાંનું ધ્યાન રાખે અને આ જે નિર્દોષ લોકોનું મૃત્યુ થયું છે તેમને આત્માને શાંતિ આપે. અને બાબા જેવા જે આ લોકો છે જે આયોજન કરે છે અને એની પછાડી જે પબ્લિક અંધવિશ્વાસી જેમ દોડ લગાવે છે અને પોતાના જીવના જોખમે સુખ સુવિધા કે કોઈ પણ તકલીફ પડે અને પોતાનો છેલ્લે જીવ ગુમાવવાનો વારો આવે તો તેવા આ બાબા લોકોથી ખાસ ચેતવવું જોઈએ. અને બાબાએ પણ સામે આવીને પોતાની જવાબદેહી સ્વીકારવી જોઈએ કે શું ભૂલ થઈ છે અને બીજી વાર આવી ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ નિર્દોષ લોકોની હત્યા થઈ છે તે ખરેખર બાબાએ આવીને દુઃખ જતાવવું જોઈએ. તેઓ જે આ વાતો કરે છે મોટી મોટી, આ વાતો એમને શોભે નહીં. હું આશા રાખું મિત્રો કે બીજી વાર આવી ઘટના, મોટી ઘટના ન થાય. ખરેખર હત્યા કહેવાય, હત્યાનો ગુનો લાગે અને હત્યા જ કહેવાય. હું તો એને હત્યા જ માનું છું. જય હિન્દ, જય ભારત.